હા ધીરુભાઈ, પાણી આલજો.
હા, હાલો હાલો. લ્યો, પીવો, દાબીને પાણી પીવો.
અરે હું કહેતો હતો.
હા, બોલો.
યાર કાલ હા, પેલા લાલભા નીકળ કાલ ચોર આવ્યા હતા, ખબર હે કે?
પેલા પાણી પી લે, પછી વાત કરો. ઓહો ઓહો.
આજ કીધું જોજે યાર, આજ તો આવો જ મારે પોલીસ ભેગા કરી દેવા.
હા, બસ આજ તો પકડી જ પાડવા આવ્યો ને.
હા, બીજું કોઈ નહીં યાર, કાલ.
પોલીસને બોલાવા જ છે આજ.
અરે કાલ તો લાલભાઈ મહી નાખો દે યાર.
હવે લાલભાઈ માથે પડ્યા હતા, ખબર?
હા, તો ડેટકો આજે હુઈ ગયો તો મારા ઓછાનું.
હા, તારા તો ડેટકો કહેવાય ગયો.
તાણે તાણા આ તો
સાચો એમ આપડે આખા દાડા એટલે. આપણે હવે કઈ જગશે?
હવે કોણ આપણો હુરવું છે.
હા, લાલભાઈ આવશે.
હમણાં હાલ આયા ભેગા, આ બાંધ કહેતા હતા હમણાં આયા ભેગા છે, આવશે.
તો આવે તો ઈવન આપણે બધા ભેગા થઈને મરી લઈએ.
અરે આયા હોય તો આ તો કેટલી વાર હવે ફોન આપણે કરીએ તો કેમ કે ફોન કરી નાખ્યો.
ના કિરણભાઈ, શું કરો હો?
આવો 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 આવો, બે
હા, લાલભાઈ તો આયા. આવો આવો.
તમે હજુ સુધી જાગી રહ્યા છે?
બેહો બેહો.
બે ના ના, બે બે.
જાઓ નહીં, જાઓ કો. નહીં, તમે જાઓ.
અરે
બેહો બેહો.
હા, તમે હજુ સુધી જાગી રહ્યા છે?
આ તમારી વાતો કરતા હતા, કાલ ચોર નતા આવી ગયા તમારી.
હા, વાતો કરતા હતા.
દવા થોડી થાય, શિયાળો આવે તે નક્કી ના કે જાગતા રહેજો પાછા.
હા, તો જાગતા જ છીએ. બીજું કોઈ ના, તો તમારી વાતો કરતા હતા, કીધું કાલ લાલભાઈ યાર ડેટકો હુઈ ગયો તો તે હું કીધું હારું.
ઓવર નેટકો હોઈ ગયો તો તમારે ચોર આવ્યા હતા તે મારા ચલો મને માથે પડે મારા તમે બોલા તમે ના મને તો બા કિરણભાઈ આવી ગયા, તમે હમું પડી ગયું કે ટકાવારી રાતે હમણાં વગાઈ જતા રહો.
મારા તો નહીં એવું.
વાત સાચી યાર, હું કીધું ડેટકો ભાઈ યાર હુઈ ગયો તો.
કોઈ હલવા બલવા થાય તો આવજો પાછા.
હા, ફોન કરજો.
હા, તારે તો ખાલી ટોકો કરજો કે યાર.
હવે હું ફોન કરે તો ટોયકો પાડો તો આવી જજો પાછા.
બીજું કોઈ હવે જાગતા જ છીએ.
હા રડદા.
અમારે ઊંઘ કાગડા જેવી છે.
હા, પેલો ડેટકો એકલો છે કે તો મેં કીધું આ બધું ઓટો મારવા આવ્યો એકલા કિરણભાઈ ભેગો થઈને નીકળી જાય.
હો, વાત સાચી યાર, અને જાગતા રહેજો યાર.
કોઈ આખું પાછું હોય તો મને ફોન કરે, તમે મારો આખું પાછું તો હું તમને ફોન કર્યો. આ કર હતા ના પાછા કોઈ આખું પાછું મને બોલાવજો, હું આવે
હા હા હા
હા, વાંધો નહીં.
હો.
હા હા હા, હું
હા હા, ભાઈ જવું.
હા, આવજો.
હા હા.
આ બે હુરીએ છીએ હો. હા, તું કોણ લાગ્યો?
હું ચલો કિરણભાઈ, હવે આપણે કઈ જો જાગશે.
તારે આવો, આપણે જઈને હુઈ જઈએ.
હવે આપણે જઈને હવે હોઈ જઈએ.
હા લે.
એ ચલો.
હા, મારે કિરણભાઈ હું ભેગો થઈને તો આવ્યો છું, પણ એટકો એકલો છે કે જવું તો એવો છે તો આજ તો આવી જાય ચોર તો બાકાશ બોલાવી દે આજ તો. ચોર જ નહીં આજ તો.
અને
રેડકા રેડકા હોઈ ગયો કાકા.
બોલો શેઠ.
હજુ કરો રાતે?
અરે એલી છૂટી ગઈ હતી યાર.
આ રાખી બોત.
આ હોકળો નહીં લાવા તો બધી તૂટી ગઈ યાર.
આ દરવાજો ઉઘાડો કરી, દરવાજો ઉઘાડો કરી હોઈ જાય.
ત્યાં રેલી કઈ ગઈ હતી બહાર.
અરે
હા, હું આ બંધીને આવું.
આ બધી કર.
મને ક્યાં તે દાદુ ચોર આયા હતા ખબર? પેલા ધીરુભાઈ ને કિરણભાઈ આયા હતા.
હા, ચાલ જાગતો રહેજે પાછું.
અડધા તો કોઈ નહીં છોડવા, હું તો માતા છે ને તો ગમનમાં હુઈ રહ્યો પણ ઊભો નહીં તો.
પણ મને ચશ્મા તો ક્યાં ભૂલી ગયો, મને ઓછું દેખાય તો તું જાગતો રહેજે.
તે વાંકા પેલી ચોરને મારતા મારતા બે ગાયને મારજો.
ના મારે પણ મને અંધારામાં દેખાય ના, હું ચોર પર પડું, કારા ચોર મારા પર પડે.
તે દા તો ગાય લઈ ગયા ખબર લઈ જો. તે ચોર એ તો હવા દવાખાન કરાવશે, દવા ડોક્ટર બોલાવજો.
જાગતો રહેજે. ટોયકો પાડજે તો કિરણ બિરણભાઈ ને ટોયકો પાડજે આવશે. કાલ નતા આયા?
કોણ એ રોજ રોજ બાપરા આવે.
કિરણ ને આવશે, કિરણ ને બધા આવશે તો ટોયકો પાડજે કે પાડોશી કોમન આવે, દિનો ભાઈ બધા કોમન છે, શું કરવાના હતા?
તે તમારી રીતે પાડજો. હા
હા
હવે શેઠના કન છે પૈસા માગું. કાલમાં બૈરાન દવાખાને લઈ જાવું હ. કાલ શેઠ પૈસા આલજો.
એટલે હું ઓ તો મારો ડોટર થાય જોઈ નહીં કોઈ નહીં
મા બૈરાન તાવ આવ્યો યાર, ફોન ફોન આવે મારા તાવ આવ્યો, શરદી બરદી થઈ ગઈ.
કરા ભાઈ શું થયું? દવા સરકાર લઈ જાઉં
આ આવડું તો નાક થઈ ગયું.
કર હો થઈ ગયું નાખતો, પણ હાલ તો આપતો બાપતો થવા દે, પગાર થાય બતાવી દે.
આપ તો ના પેલી મફળી એક પડી કઈ નહીં પડી રાખી.
તે મફત તો કરે તો ભાવ ચડવા દે. કાલ ચું વેચ્યું, હાલ ભાવ જ નહીં,
ના મારા કોઈ ના કાલ મારા પૈસા જોવા, હું તો નાકા હાથી ફોન નાઈ જોઈ.
પૈસા નહીં હવારે થાય. ના બે ચાર રહી જાય પછી હાલો પૈસા. હા ખા કર.
ના રે, કાલ તો થઈ તો મારા બૈરું મરી જાય.
પણ આ બધું કોણ કરશે? મારા કોઈ કરે એવું નહીં.
તો એ તો મારા બૈરું મરી જાય ના.
પણ મારે ડોશી નહીં જતી રે, મારે નહીં ડોશી તો નહીં આપવા જાય તો કરશે બે ચાર.
એ તમારા આમાં તો જોવાના આવે.
હા કા
નકર હું તો હવે હાથી ફોને નાઈ જોઈ.
ના ના ડેડકા રાખો, બે ચાર કરી આલું તને પૈસા.
તો હવે પૈસા કરી આલજો તને.
હવા તો નહીં થાય, સરકાર લઈ જાય હેડ. હું
સરકારી કોઈ સરકારી તો એવા સરકારી જેવી દવા આલે
તો મટી જા, પણ સરકારમાં દવા ઘણી મજા આવે છે, મટી જા તો હવા હાકા બે ચાર.
ના તો મજા આવતી. એ બે ત્રણ દાડા તો સરકારી મહિલા આવો.
એટલે ભાઈ હાકા બે ચાર ચાલે તો પણ દવા તો દુઃખ માટે લેવું પડે અંજી તો
આ વાવરા તો અંધી સર લાય. તે આવડો કઈ અંધી સર આલો, આવડો ને આવડો આલ્યો.
મટી જાય હેડ. દવા તો લાવ્યો કે અરે મટી જા.
ઓવે ના મારા હવારે
હા ખા બે દાડા. અરે મોટા દવાખાના બતાવી બે ચાર દાડા હા ખા પછી વાત.
હવારે લઈ જવાનું. હું પેલી રેલી વાગી બંધુ તા નકર નાઈ જા.
આ બધી કાંઈ હવે નહીં નાહી જાય, બધી કાંઈ નાહી જાય તો પૈસા નહીં મળે હવારે.
આના પૈસા એ તો નાહીએ જાય વળી.
આ પગાર ના તારો કા નાખ્યો?
એ વાકડો નહીં લાવો.
પણ નાહી જાય તો પછી તને નાખ્યું લે, મને મારી ફી હોય તો શું રાખો તને?
અલે આ ભત્રીજા, ઉભરો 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 ઉભરો.
હું કાકા
અલે આ ભત્રીજા, બત્તી તો બંધ કર લે. આપણે ચોરી કરવા આવ્યા ને બત્તી ચાલુ ના રખાય લે કે. અલે આ હારું કુવા પર બધા દેખાય તો છે ના.
એવું લાગે તો હા.
એમ કર કા આપણે બેને આ પેલા માર ખાધા ભત્રીજા તો મને સાચું લે એ બોડામ તો ખાય ટોકા આયા ત્રણ ટોકા.
તાને યાર તો આવત કે યાર યાર મારે દે તારા ત્રણ જણા હતા કે.
અને બીજી વાત જો હલતા તું મને માર ખવડાય ને અને મને પકડાય તો ભત્રીજા તને ઊંધો કરીને હું લેબડો બંધે
કાકા એમ તો થોડો કે ઘરે હું માર ખવડાવ એવો લાગો તો મને.
ખવડાય તી જ કે મારા બુઢામાં જી ત્રણ ટોકાયા.
હું કહું કાકા મારી વાત તો પર મારે એક ભાઈ બનશે એ આવો બાપા કોઈ થોડો ઘણો કાંડ કરતો રહે બરાબર.
હા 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 ખમતો ખમતો તો શક.
તે હું કહ્યું ખમતો હવે યાર, આમ તું જો તો પેલા આપણે તો એનો માર્યા ને ઇવન તો દોડે દોડે મારી મોથી તેમ કરો.
વાત કહું, પો મહિના ઠંડી હે કે હાલ તો કોઈ જાગતું એ નહીં.
હા. ચાલે.
તાર ભાઈબંધને બોલાય. તાર ભાઈ કાલ બે ગાયો છોડી તો.
ચાલે.
હા.
ચાલે.
ચલો તાન.
હું એ બરાબર ફોન તો કરવા દે કાકા, ચો દોરો યાર તમે.
બે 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 જો તાન, ફોન કરો, પેલા ફોન કરો.
ફોન કરું હું કાકા.
સ્ટાર્ટ.
ભત્રીજા, તારા ફોન નંબર તો છે કે?
સર કાકા.
હા, તાન ફોન કરીએ, ફોન કરો, ભાઈબંધને ફોન કર.
કરું કરું.
આમ આવશે ખરી કે?
આવશે અડધી રાતે.
બસ તાન, આમ માર ખમે એવો તો છે કે?
દરાય યાર.
હા, બસ તાન.
હા કાકા. હેલો પિન્ટુભાઈ.
હા.
હું કેવું, આ અમે ઠંડી બંડી વધારે પડે છે ને થોડું ઘરમાં પૈસામાં ઓછો હેડ.
હા.
તો હું કેવું છું તો આબુ એક ઠેકાણ જવું હતું.
હા, આવશે ને.
ચોરી કરવા જવું યાર.
હા, આવ્યો આવ્યો.
નક્કી ને?
નક્કી નક્કી.
હા, તાન હું વાત કરું.
લ્યો હાલો.
હલો.
હા.
તમે આમ માર તો ખમશો કે?
હા હા, માલ ખમી.
હા, આમ કોઈને કહો નહીં કે?
ના ના.
હા, તાન આવી જાઓ, તમે અનિલના ભાઈ બનો જ બોલો છો. હા, તાન આવી જાઓ, આવી જાઓ.
હા, બનીનો ભાઈ.
હેડો, અમાર ભત્રીજો આવે.
હમ.
હા
હા પિન્ટુભાઈ, તાર રસ્તામાં ભેગા થવું, હું આગળ ભેગો થો.
હા, રસ્તામાં ભેગા થઈ.
હા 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 હા, જલ્દી હેડ ગયો, આપણે લઈને આવીએ.
મારું ઓળખ્યું પેલા અનિલભાઈને હજી આવ્યા નહીં. એક કલાક થઈ ગયો ફોન કર્યો ને. મારે કે હું હાલ આવું ને થોડું કોમ છે ને. કેટલે રે લ્યા? ત્યાં આયા આયા આયા.
અલ્યા ભત્રીજા, આરે તારો દોસ્તાર લે.
હા કાકા, અરે અરે કાકા, મારા પિન્ટુભાઈ.
અનિલભાઈ, હા હા,
હા, આવો આવો ભાઈ.
જો
હું
જલ્દી હેડો.
હું કહેતો હતો
અનિલભાઈ મારો ભત્રીજો, હું એનો કાકો. ઓ ભલે, મને જોવા દે, ખમતો શક નહીં?
યાર, તું હોટો આલો
મજબૂત યાર આ.
હા, એમ તો ખમતો.
કાકા, હોટો આલો ખાલી
ના ના, હોટો આપણા ખાલી હાથ પર એટલે ખબર પડી જાય કે
આ છત્રીની છાતી યાર.
યાર. હોટો તો મારો તો હોટું ભાઈ જા યાર.
કેટલા ગજા છે. જો જો, એક વાત કહું, કોઈ બોલે તો બોલવા ના, સુખ શાંતિ આપણે મોટો હાથ મારવાનો.
મારી વાત સાંભળો. હા
એટલે બે ગાયો કીધી ને પણ ના ના, તટો તો આ તો પેલો
બટેકો ત્રણ કટ્ટો ઉપાડવો.
હા,
આપણે.
કોઈ નહીં બરાબર.
ભાઈ કાકા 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 તું બટ્યા કો વાત સાચી યાર કાકા.
અરે ચા પાણી ના પૈસા ઉભા નહીં થાય. એટલે એક ભેંસ અને ગાય બે છોડીને આપણે વાતી થવાનું.
યાર ડાયરેક્ટ
અને મારી વાત સાંભળો, થોડો અવાજ થવો ના જોઈએ,
1.5 લાખનો ખર્ચો પાડી દેવાનો.
ના ના,
બરાબર.
નકા ખોટા ગમમાં ચાવા થાહો અને ઇજ્જતની માં પડી જા એના કર.
ચલો,
જશે જશે.
કોઈ બોલતા ના.
ધીરભાઈ યાર, જાગતા હુજો.
હા બોલો. હા, જાગતો જ છું. ટોયકો પાડજો.
કાલ ચોર આયા હતા, આજ આવો ને તો ઉઠાડજો બા.
હા હા, ટોયકો પાડજો.
ઓહો, મારા ઉષા ભેંસો લઈ જાય.
બે હું ગાય ઉપાડી જા.
કાલ તો લાલભાઈ ભેંસ પેલી ગાય લઈ જો.
આજ તો તળિયા તોડી નાખવા.
એ તો લાલભાઈ જાગતા હતા, તે ટોયકો પાડ્યો, ડેટકો તો ઊભો ભરતો નતો
હા, ડેડકો મારા આખા દાન થાકા એટલે હોઈ જાય બાપડે, શું કરે?
તાને. અને પછી આવ્યો
હાલ તો લોડ વાળું કામ છે ને બધું.
એ તો કાલ રહી ગયા યાર, નકર મારો જ લાલભાઈ તો.
લાલભાઈ ને તો બાપડા માથે પડી ગયા હતા બેચારા.
તાને એ તો લાલભાઈ યાર બહાદુર માણસ કહેવાય.
આપણે તો બોલાવી દીધા તે સારું થયું.
તાને ના કઈ હું તો મારી મારી સોડીઓ પાડી નાખો.
અત્યારે હુરો તાર.
હા.
હાર હુરો. આવો તો ઉઠાડજે બા.
હાર હાર.
એવું લાગે તો.
હા, જાગતો જ છું.
હા, હુરો તાર.
એક લગી ખખડશે ને તો હું જાગું.
એ હા, હુરો હો.
મારી ગાય ઉઠાવજે રે.
ના કાકા, એ તો ના લેવાય. આ શિયાળો શિયાળો, હા, શિયાળો થાતી નહીં હોય મો આવે ઠંડીની બાયને બોધી હોન.
આ ગાય બચારી ગરીબ હે યાર. અરે આ તો વરોડ કે
જોઈજો તને આપણે
સોરો યાર.
વરોડ વરોડ.
હા હા, સમજી લેવાના.
મોટો હાથ મારવાના પૈસા યાર, અમે પૈસા કમાવાના.
આ ગમે છે કાકા, 1.5 લાખ ઉપરનું જાવ જુઓ ટાર્ગેટ.
હા,
તેમાં હેડો પેલો ગોળા ચાલુ ને હલવાઈ જાય.
મારા ખાલી તને વધારે ખબર પડે ના પડે હેડજે
આ તો તમને હું યાર હું જેટલી
યાર. મારા કાકાને તમે વાદે ના આવી યાર, હું ના હો, તમે ના હો યાર.
તાન ભાઈ. આજકાલનો હું ચોરી નહીં કરતો પાછો, હું
તારા
હા એ તો અમે જોઈએ
ઘણા વર્ષે ચોરી કરું.
બાપ દાદાનો ધંધો હોવાનો તાર્યો હો.
બાપ દાદાનો ધંધો હોય અમે જોઈએ.
આ હું મારા ભત્રીજા હું પોતે શીખવાડ્યો.
તારે
કાકીના તો શું કરે ને બૈરા તોડીને ખાલી
હવે એક મિનિટ
બરોબર કાકો જા જા, કાકો બધું જોતા હોય પેલા ચમ ચમ હા બધું.
બે મોનસૂન ગયા પા, બે મોનસૂન ગયા. અરે ભત્રીજા, આ તો પેલા લાગે આપણે બે માર ખવડાવી ને એ રેત લાગે ઉભા
હા, ઓવે
વળી વળી તમે હોય
ગયું હોય ને. એટલે હું તમને કહું ખબર, હું એવો જઈને અને ડબ્બાને પકડી રાખું અને તમે મારી વાત
ના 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 ના, મારી વાત સાંભળો.
મારી વાત કાકા, તમે ગરીબમાં આગળ હું તમે વાત કહો પણ થોડી પહોંચે જ નહીં.
હું કહું
ખા હા ખાઈ કાકા, તમે ગરીબમાં આપણે વાત ના કરો કે આપણે માર ખાધી હતી એવી નકા ભાઈ ચમકાઈ જાય યાર.
ના ના એ તો ચમ.
સમજો, મારી વાત સમજો.
હા, પણ મારી વાત ખબર, હું એ બે હવન જઈને હેરો અને તું તારો ભાઈ બને ને એ બે જણા ઢોર ચોરી વાટી થઈ જાઓ, પછી તો હું છોડીને આવું યાર.
હા હા હા
મારી વાત સાંભળો, એને પકડશે ને તો ઉઠી જા.
પિન્ટુભાઈ હેડો. હા હા,
એટલે આપણે ત્રણ જણા જમ બને પેલા ત્રણ જણા ઉઠાઈ લો
ના, અમન મારા તો દબાઈ નહીં મને, એટલે મારા ઈવન મોઢો જોવો.
તો કાકા
હ,
અને ફેર પાછી તો કોક આવી જા.
એટલી વખત કેવું કાકા, તમે કેવો યાર.
મોકો મળ્યો હ મળ્યો હ. બીજી તો વાત તમે ખાલી ઢોર છોડા એટલું કોઈ હું દેવા મોઢો જોઈ જાઉં.
લે
ચાલીએ છોડી દે.
એમ કહો.
હા, વર્ષા પેલા મોરી બે જણા આયા હતા ને હલકા ત્રણ જણા આયા કોણ છે? એકલા બીક તો લાગે, પણ હવે કિરણભાઈને ઉઠાડવા પડશે. કિરણભાઈ, હો કિરણભાઈ, હા ઉઠાડવા જ.
હમ.
પેલા જોવો તો ખરો, પેલા કોક હ ત્રણ જણા.
કોણ હે યાર, ઊંઘવા દેતા નહીં તો તાર.
પેલા જોવો તો ખરો. હા, ઓછો ઉઘાડીને જોવો તો ખરા, હમણાં બેને પટાઈ નાખી જશે એવા લાગે.
તો પેલા કાલાઈન જતા રહ્યા યાર.
હા, પેલા લાલભાઈને ફોન કરવો પડશે.
આ તો બીજું કોઈ ના યાર.
હા હા, લે હો ચોરી કરતા જો આપા પેલા લાલભાઈને ફોન કરી દઈએ.
હમ. બીજું કોઈ ના, આપણે કાલી બેન માર્યા તા ખબર છે?
ક્લાસ તો થઈ જણા આયા, આપણા મોર બોલાવી દઈએ.
આપણે હું બોલશે ને તો હું બોલાવી દે.
આપણે લાલભાઈને ફોન કરીએ.
એક કામ કરો, લાલભાઈ ફોન કરો જલ્દી કે તમે આવો.
હલો,
મારા
ડટકા લે, ધીરુભાઈ ફોન આવ્યો તો હું જઉં ઈકન.
હા.
હેલો.
હા.
ધીરુભાઈ, હું આવું જ છું.
હા, ઝડપી આવજો ને.
આ કાલે મારા યાર તૈયાર જ નહીં.
હવે હેરા જ લાગે મને તો.
હા.
હા, હેરા જ છે.
હાલો, હું આવ્યો.
હા, ઝડપી આવો.
એ હા, ડટકા હાથ રાખજે.
હા હા.
યાર, ધીરુભાઈ ફોન આવ્યો છે તે મારે આવવું પડશે. યાર, ધીરુભાઈ કેમ નાખ્યા?
યાર, ચોર આયા હા ઈકન તો.
ચોકન
અમને તો યાર બીક લાગે, અમે આવતા રહ્યા.
હા, મોર બોલાવી દે બે.
કેમ કેવા આવતા રહ્યા?
યાર, ત્રણ જણા છે જો. હા, તમને ખબર હે? એક પાત્રો પાત્રો હ અને બે આવા આવા અને કેટલા ઊંચા ઊંચા હતા.
તે હાથી જવા તો નહીં હોય કા? ગાય કોક ભેંસ ભેંસ લઈ જા.
ના યાર,
આમાં તો બીક લાગી એટલે તો અમે તો દોડીને વય આવતા રહ્યા.
તને યાર જોજે યાર, લાઈટ કેવી થાય હે? અને આયા હા, આપણા તો હોટલે લઈને આયા હા.
હવે કરી હાલો, પોલીસ પોલીસ ફોન કરો.
હેજો જલ્દી.
હા, વાજા તો ચોરે જબ્બા યાર.
યાર, શિયાળો હોય ને યાર. યાર, હેડો બી ના.
હા, શું કરશે કયો?
બેહો યાર, બેહો.
હવે એક કામ કરો,
હા.
લાલભાઈ, આપણે પોલીસને ફોન કરી.
પોલીસ ફોન કરો તમે. તો આપણા નંબર નહીં?
રાતના હવે પોલીસ આવવું તો કાઠું, પણ હવે
હા, તો આવશે તો રાતે આવશે. ફોન કરો.
તોય ફોન તો કરી દો.
હા, કરો, ફોન કરો.
કરો યાર, ફોન કરજો તમારે.
ધીરુભાઈ ફોન તમે કરો.
તમારામાંથી કરો કે મને બીક લાગે.
કરો વાત, પોલીસ સાથે વાત કરી
ના ના, કરો કે લાવો, હું કરું, લાવો.
હા, લ્યો, તમે કરો.
લાગે. કરજો, નંબર ફોન કરો. ટાયર વાગ્યો ફોન નહીં
યાર
મારા ફોન કોમામાં રહ્યો. આ તો કાલે જ બાઈને આવ્યો.
યાર માં યાર, લોકો ખુલ્લો કે યાર, મને તો નહીં આવડતું.
લ્યો, લગાવો
લ્યો, તો ખુલ્યું યાર.
નથી લઈને આયા આવું.
લગાવો.
હવે ખોલો, લ્યો.
એમ કઈ કઈ પૂરો ચોરે જતા ને આપણા મારી છોડી પાડી દઈએ.
હજી લાગ્યું નહીં લે આપણો.
એટલે ઉપાય બોલો.
હા સાહેબ, હલો.
હલો.
પોલીસ સ્ટેશન લાગ્યો ફોન?
ઓવે ઓવે.
હા સાહેબ, હું એમ કહેતો હતો યાર, અમારા કુવા પર ચોર આયા. હા.
હા, બોલો બોલો, ચોકણ?
યાર, Thalvada ગોમમાં, અમાર લાલુભાઈ કુવા પર.
હા, હેલો, લાઈવ લોકેશન નાખો, હું આવું.
હા, હું હાલ જ નાખું, ઝપાટ આવજે યાર, અમને તો બીક લાગે જબ્બર.
હા, હા, બે.
હા, લાઈક કે
હે, લોકેશન નાખવાનું કે એ હું નાખું યાર, મને થોડું થોડું ઓછું ભાવ પણ નાખી દઈએ.
ચમ ચમ તે આવડે તમે
ઉભા રહો.
નાખ્યો. તો બાજુના ગામનું ના નાખવાના કે બાજુના ગામમાં જતા રહ્યા રાતના.
અંકે સાહેબ ફોન કરે.
ના ના યાર, આપણે Thalvada લખતા આવડે?
લગતા આવડે.
લખજો તાર વખત Thalvada લખો.
દાબીને ગોળો મારો કે ફૂટી જાય અમે અમે.
હલો.
ચોર તો ઊંઘવા જતા નહીં.
હા.
હા સાહેબ, જોજો લોકેશન આવ્યું?
હા, આવી ગયું.
આવી ગયું?
હા.
હા સાહેબ, અમને તો આવડતું નતું પણ યાર લાખી દીધું હાલ જ.
હા, ગાડી કાઢીને આવીએ હાલ જ.
હા, જલ્દી આવજો હો સાહેબ, અમને તો બીક લાગે જબરજસ્ત.
હાલ જ આયા આયા આયા.
મોટા મોટા સરા લઈને આયા સાહેબ.
હા હા, તમે ખાલી હો રાખો કેટલા જાય.
હા યાર, અમે તો જાતા અમને તો બીક લાગે.
ના ના, તમે હંતાઈ હો રાખો, એ જતા ના રાખા, ખાલી એટલી હો રાખજો.
એ હા, ઝપાટ આવજો હા.
એ હાલ જ આયા અમે.
હા.
હા, ઉભું રાખજે, ઉભું રાખજે, લોકેશન આટલા જ આવે.
આટલા હતા ને?
હા, ઉભા, હું ફોન કરી લઉં.
હારું હારું, રિક્ષા બંધ કરું.
હા, બંધ કરજે, બંધ કરજે, બહુ ઉતરવા.
હા.
આ તબેલા હોમાને તબેલામાં જ લેડો.
હારું હારું, મને ચાવી દઈ.
ચાય બાય લેતા આવીએ. વાહ, તબેલામાં જઈને પૂછીએ, ફોન કરી કરીએ. લોકેશન વયા જાઓ.
કેટલા આવે?
હા હોય.
હા યાર.
હા, એટલે કિરણભાઈ કોણ હે? કિરણભાઈ, તમે ફોન કર્યો તો?
આવો સાહેબ. ઓ સાહેબ, અમે ફોન કર્યો હતો.
હા, ચોકણ હે ચોર?
પેલા તો ને મારા કુવા પર યાર અમે વતન એમ બે હે લ્યારો.
હા, તે લેડો હેડો, ચોકણ હે? લેડો.
અરે કોણ હે કિરણભાઈ, કોણ હે?
પોલીસ વાળા આયા.
આ કોણ હે ભાઈ? મોદો થયો કોણ?
ના ના, મોદો નહીં થયો.
મોસામથી ભય પડી ગયા હમણાં હાલત ઉપર મેલ્યા.
હા, પોલીસ.
પોલીસ વાળા રે.
ઓ ભાઈ, હેડો હેડો લેડો, બતાવો બતાવો, અમારું મોડું થાય.
અરે વાત સાહેબ તો વાંધો, સાહેબ તો એકી પર નાઈ જાય, ઉડી જવા જ છે.
અલે હેડો કે, પણ તમે અમનો વાન થઈ જા તો ચોર ના.
આ તો ડેપો હા.
તો ખાખી લોગડો પહેરવાનો નકમો.
હા હા, જલ્દી નકમો યાર.
તો અમાર પોલીસની નોકરી ખાવા મળી અમને.
ઉભા થાઓ, ઉભા થાઓ.
હમણાં હવે હેડો. ઊભા કરું ઊભા થઈ.
લેડો લેડો, ચોકણ લેડો, મોડતો તમે મને બતાવો.
સાહેબ, તમે મોર રાખો એટલે પેલા તમને પડે.
તબેલો તમારે યાર જોવે નહીં.
હા, બતાવીએ, પણ તમે મોરો એટલે પેલા તમને પડે.
સાહેબ આવાજ કરે આ.
યાર.
કરણજી આજુ.
હા.
એ કરંટ ચાલે. જો બોકલ આયા કે નહીં?
નાખો ધોતી ને.
લેડો ચોકણ તમે મોટો યાર.
જેલો સાહેબ.
પેલા હોમો અમારો તબેલો રે ઈ.
ઈ ચાલે.
આ પોલીસ વાળા કઈ નહીં કરે.
એ ડોહા વધારે. હા હા, પેલા ને હું કહું, હા, આપણે બધા કઈ કોરે મોરે થઈ ગઈ, કોરે મોરે થઈ ગયા. આપણે ચાર પાંચ જણા કોરે મોરે.
ના, એક કોમ કરો, બે જણા ઓમ થઈને આવો અને ઓમ થઈને આવીએ.
હા, નકા ઉભા દો, પેલી સાહેબ બાવળિયા ને જતા રહ્યા.
બાવળિયા હંતાઈ જાય ને હંતાઈ હંતાઈ ઢેસણ ભાજી નાખી આપડા.
ઓવે જે અત્યારે તો હું ભાગા હું છું.
તાનો યાર. અરે સાહેબ, અને સાહેબ, ખૂબ ખૂબ તોડી નાખજો યાર, છોડતા નહીં કોણ.
હા હા, તમે હું કહું, તમે બે જણા ઓમ જો.
એટલે લાલભાઈ, તમે તો કોક કોઈ યાર સાહેબ.
પણ અમારાથી થયું હોય સાહેબ તો તમે શું લ્યા બોલા?
હા,
આ વાત
તમે
પણ તમે બે જણા ઓમ જો, આમ તમે બે જણા ઓમ જો અને અમે બે જણા ઓમ જઈએ, તમે ઓની વચ્ચે આવો.
તમે વાતો આપણે હેડ્યા તો વાતો હવે હેડે ને. સાહેબ, આપણે હેડાતું જ નહીં.
અલ્યા, તમે થોડું હવે હવે બોલો કે ખોભાઈ જા લ્યા.
હા, હેડો, એમ કરો, રાગ રાગ હેડો. લે, આપણે કરમ છીએ.
યાર, હમણાં જઈને ઓમ થઈને આવો.
હા,
સાહેબ શું લાયા સાહેબ?
લે આપડા લાલભાઈ ઓથે ઓથે ઓથે.
ઓછી હેડો.
ભત્રીજા?
મને થવા માંડે એવું લાગે મને.
અલ્યા, પેલી વખતે આ જો તો
પિન્ટુ ભાઈ, હોય યાર, હું કરો હોય તમે નેચર હોય.
બરાબર.
ના હોની કરો હોય કોરે મોરે થાય બધા. પકડો પકડો.
લઈ લો.
પકડો બસ પકડો.
ભોય ભોય હાલો.
મારા ભાઈબંધ ના પૂછાઈ ગયા.
ભોય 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 આલા ભોય ભોય ભોય.
આગળ કે મારા ભાઈબંધ ના મોરે ભાઈ.
ભોય
અલે ડોહો, લે ડોહો મય નાખી.
માને નહીં.
મારા કાકા ના મારો.
લાલભાઈ, લાલભાઈ, આ
આ કાકા
એ રાજે, એ રાજે, મને મારા
આ ના ચાલે.
પકડજે પકડજે. એ બસ, એ કિરણભાઈ, બસ પકડી લો, પકડી લો.
પિન્ટુભાઈ, પિન્ટુભાઈ ના મારો યાર, હું લઈને આવ્યો અંગાથી.
તારા પિંડ હવે રિક્ષા.
રાધા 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 રાધા.
એ બસ કિરણભાઈ, કિરણભાઈ, રાજ રાજ આવા લઈ લો, રિક્ષા કન લઈ લો, પકડજો લાલાભાઈ.
તો તમારો કરો લાયા તમે તો
એ
ગજરા સાહેબ,
પકડો.
લઈ લો યાર, રિક્ષા લઈ લો.
તારી ટોપી તો ડારી હે.
ઓ શું બોલો? હાથમાં યાર
ડોહા.
આટલી ઉંમર થી ચોરી કરી.
જફોનો હાથ બનાવો તારી. ભત્રીજા ભાઈ લઈને.
બસ બસ બસ. તો એવા પંગ પાડું ને મારી મારી છો તમે ખાલી હાખો, તમે હાખો, તમે ખાલી લઈ લો.
કાકા કાકા જોવું દે.
બસ બસ.
કાકા જોવું દે. લાયો માર ખવડાવી બરાબર ને માર ખવડાવી દે.
મને એવો લવાય, એવો લવાય ચોરી કરવા, એવો લવાય, એવો લવાય.
બસ લઈ લો, લઈ લે. આ લે.
આ જોઈએ મને આવતા જતા વાળા પાટા મારે. એવો લવાય તો બે ભત્રીજા માર ખવાય મને.
હા ભાઈ, ચાલો ચીડી ફરી જાઓ, ચીડી ફરી જાઓ, ઉભા.
રિક્ષા પકડાવો તૈનાન. લ્યો, મજબૂત રાખજો.
માર માર.
મારા.
હવે એક માં હેઠા બેહો, હેઠા બેહો, ઓય બેજો હેઠા, બેજો હેઠા.
એ બેસો બેસો, માર ખાધા વગર બેસો જલ્દી.
હમણાં ભાઈ હેઠા બેજો, પેલા ભોય બેહો.
બેજો મોય, બેજો મોય.
હવે કદી ચોરી કરશો? કરશો ચોરી? હારો કિરણભાઈ, તમે આવજો. આનો આનંદ હવે એવા સીધા કાર્યક્રમ કદી તમારા કુવો ચોરી કરવાની આવે.
હા.
આ તો ના કદી.
નહીં આવીએ કાકા, બાપુ હવે નહીં આવીએ કદીએ.
સાહેબ, બાકાશ બોલાવજો, બાકાશી.
હા, હવે ઓન તો
બાપુ કદીએ નહીં આવીએ. લાલા કાકા કદી નહીં આવીએ.
બાકાશ બોલાવ, બાકાશ બોલાવ.
નોમે હોય યાદ આવી ગયું યાર મન તો.
ઓન તો મારે મારે તૈયાર લાલ કરી નાખવા તમે ખાલી.
બોલ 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 બોલ.
હા, પેલો તો જો એક
સાહેબ, હું કરો?
આમાં એક તો આવી ગયો.
આમ હોય બે. તો હવે કદી હવે ચોરી કરવાની આવે હવે ખાલી હું આવે.